નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનું એ ભારતીયોની મનપસંદ ધાતુ ગણાય છે અને આગામી દિવસોની વાત કરીએ તો હવે મિત્રો ખૂબ જ તહેવારની સિઝન નજદીક આવી રહી છે, તો આગામી દિવસોમાં તહેવાર દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો હાલમાં સોના કરતા ચાંદી પણ વધારે ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે આગામી દિવસોની અંદર લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર હવે જન્માષ્ટમીની તેમજ ઘણા બધા તહેવારો નજદીક આવી રહ્યા છે અને જો આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે વધારો જેની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી તેજીમાં જતું જોવા મળી રહ્યું છે અને આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનાની સાથે ચાંદી પણ વધતી જોવા મળી રહી છે. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે સોનાનો ભાવ જે તો મિત્રો ટ્રમ્પની જાહેરાતથી સોનાની ધાતુમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જેમાં પણ તેજી જોવા મળી રહી છે. તો આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર બસો ને પંચ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઠ્યાવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં આજે એક તોલા સોનાની અંદર હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર એકસો ને ઓગણત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર બસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ બાર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો તેજી જોવા મળી રહી છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને અઢારમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર આઠસોમાં અને એક કિલો ચાંદી એક લાખ અઢાર હજાર રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાના ભાવની વાત કરીએ તો આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં કોઈ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી અને બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ભૂ રાજકીય તણાવ અને આર્થિક અનિશ્ચિતતાઓએ રોકાણકારોને સોના તરફ અત્યારે વાળી દીધા છે અને સ્ટીલ અને એલ્યુમિનિયમ પર અત્યારે ખૂબ જ વધારે ટેરિફિક લાદ લગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે સોનાની ધાતુમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોની અંદર શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં વધારો જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો આ પીળી ધાતુ સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અત્યારે સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચાસ ટકા ટેરિફિક લાદની જાહેરાત બાદ વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને આ જાહેરાતથી રોકાણકારોમાં ફરી એકવાર અત્યારે ગભરાટ ફેલાયો છે, જેના પરિણામે સુરક્ષિત રોકાણ ગણતા લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અત્યારે ટેરિફિક લાદ લગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે કિંમતી ધાતુ સોનામાં કડાકો બોલી ગયો છે. અને આગામી દિવસોમાં સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ તેજી જોવા મળી રહી છે અને છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ પણ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે જો તમે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે જેની વાત કરીએ તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને મિત્રો, આપ બધાને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અત્યારે લાગુ થનારા ટેરિફિક છે, જેની સાથે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને જો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આગામી દિવસોમાં હજુ પણ ટેરિફિકની લંબાયત લગાવવામાં આવશે તો સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ બધા જ મિત્રોને જણાવી દઈએ કે ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ અને રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ મિત્રો, ભારતમાં સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને એક સંસ્કૃતિનો મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકો કહી રહ્યા છે કે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે, છતાં પણ લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. બધા જ મિત્રોને જણાવી દઈએ કે આપણે સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ, આયાત જકાત અને કર અને રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર અને માંગ અને પુરવઠા સંતુલન નક્કી થતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે, સોનાની માંગમાં વધઘટ જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે કહી રહ્યા છે કે હાલ અત્યારે પ્રોફિટ સૌથી વધારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સૌથી વધારે કિંમતી ધાતુ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.